ભરૂચની ઐતિહાસિક જુમા મસ્જિદના શનિવારે બનેલી ઘટનાએ ભારે વિવાદ જગાવ્યો છે ભરૂચની જુમા ચક્રઘર સ્વામીનું જન્મસ્થળ હોવાની દાવો કરવામાં આવ્યો છે જેને લઈને ઘણા સમયથી ચક્રઘર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી આ સ્થળની મુલાકાત કરવા માટે આવતા હોય છે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના ના રોજ મસ્જિદમાં મહારાષ્ટ્રથી દર્શનાર્થીઓ પહોંચ્યા હતા જે દરમિયાન પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવેશ પટેલ રૂપે મુક્તાનંદ સ્વામી પણ અંદર પ્રવેશ્યા હતા આ ભાવેશ પટેલ બે હજાર સત્તરના અજમેર બોમ્બકાંડમાં આરોપી રહી ચૂક્યા છે અને હાલ જામીન પર છે સ્થાનિક સમુદાયના જણાવ્યા મુજબ તેઓએ મસ્જિદના ગર્ભગૃહમાં પ્રવેશીને મસ્જિદના છત સુધી ચપ્પલ પહેરીને જ પહોંચ્યા હતા આ ઘટનાથી મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો મસ્જિદના વહીવટકર્તાઓ તથા આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસનને સહકાર આપવામાં આવ્યો હતો છતાં આ ઘટનાને પગલે ધાર્મિક સ્થળની પવિત્રતા ભંગ થવાની લાગણી ઉઠી છે મુસ્લિમ આગેવાનો દ્વારા મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠવામાં આવી છે જેના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચા આગેવાનો તથા જુમા મસ્જિદના ટ્રસ્ટીઓ જિલ્લા કલેક્ટર ખાતે આદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા તેઓએ માંગ કરી છે કે સમાજમાં ભાઈચારો શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે ચિંતા વ્યક્ત કરતા સ્થાનિક મુસ્લિમ સમુદાયોએ આ ઘટનાનો વિરોધ કર્યો છે સાથે જ આવી ઘટનાનું પુનઃ ન બને તેવી માંગ કરી છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસ અને સોમવાર સાહેબ જમીતુલ હિન્દ તરફથી જે તારીખ તેર નવ બે હાજર અને શનિવારની રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ છતરધર સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ જ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને નિહાળીને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે જ કોઈ પણ જાતના વાદ વિવાદ વગન તમામ એમના જે અન્યાયીઓ છે તેમાં મહિલાઓ પુરુષો હજારોની સંખ્યામાં આવે છે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઉભા રહી ટ્રસ્ટી મંડળ ત્યાં ઉભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા એમની સહાય કરીએ છીએ ને એમને તમામ પ્રકારનું વ્યવસ્થા ત્યાં કરવાની અમે જવાબદારી નિભાવે છીએ ટ્રસ્ટ મંડળ અને એ મહારાષ્ટ્રના અન્યાયો જે આવે બિલકુલ સારી રીતે એકતાથી ભાઈચારાથી કોઈ પણ જાતના વાદ વિવાદ મસ્જિદમાં એ ફરે ફોટોગ્રાફ લે ને પોતાની આસ્થા મુજબ ત્યાંથી આવીને ચાલ્યા જાય તારીખ તેર નવે જે બનાવ બનો એમાં સવારના જ અમે તમામ ટ્રસ્ટી મંડળ આગેવાનો પ્રમુખ છે ત્યાં હાજર હતા બી ડિવિઝન પીઆઈ અને આશરે સો જેટલો પોલીસનો સ્ટાફ અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા જે મહારાષ્ટ્રના શ્રદ્ધાળુ ભાઈઓ ત્યાં આવતા હતા સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો પરંતુ સાંજના ચાર અને ત્રીસ મિનિટે સાડા ચાર વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી જેનું નામ છે ભાવેશ એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે છે અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અધિકારી કરેલા અમે લોકો ત્યાં અમને મૂક અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારીનું માન રાખીને અમને બહાર કાઢ્યા અમે નીકળી ગયા પરંતુ તે વખતે આ ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો અમે વાંધો લીધો પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચત્રધર સ્વામીના એક પણ અન્યાયીઓ શાંતિ રીતે ત્યાં આવ્યા એમની શ્રદ્ધા પૂર્ણ કરી અને કોઈ ઢાબા પર નથી ચડ્યું પરંતુ આ ભાવેશ પટેલ નામનો જે વ્યક્તિ છે જે અજમે બોમ્બ્લાસ્ટનો આરોપી છે એ પગમાં ચપ્પલ પહેરીને આ સુધી અમે કોઈ ટ્રસ્ટીઓ એ મસ્જિદના ગુમત પર અડી ગયા આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન અને મસ્જિદના ગુમત પર ચડી ગયો આ કેટલા અંશે વ્યાજબી છે અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ

શાંતિ દોહરવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ પ્રશાસન અને જિલ્લાનું વહીવટી અને હાજર હોવા છતાં દીકરાને માર્યો અને જામીન પર છૂટા પછી એની પણ કેસ નોંધાયેલો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભરૂચ શહેરની શાંતિ દોહરે જ અમે ભરૂચ શહેરના તમામ ધર્મના લોકોને ભાઈ અમને પ્રાઉડ છે ભરૂચ પ્રજા પર તમામ ધર્મના લોકો પર કે એક પણ વ્યક્તિએ ખોટું નિવેદન એના ફેરવામાં નથી આવ્યું કે કે અમે સાચા લોકો હતા અમે અમારી આસ્થા સાથે અલ્લાહના ઘરમાં જ્યારે લોકો અકીદત મંડળ મહારાષ્ટ્રના આવ્યા તો અમે એમને પ્રેમથી આવકાર્યા અને એમને મસ્જિદના તમામ ક્ષેત્રે આવ્યા પગે લાગ્યા ફોટો પાડ્યા અમે કોઈ વાંધો નથી લીધો અમારા પ્રમુખ શ્રી અહીંયા હાજર છે ને ટ્રસ્ટી મંડળ અહીંયા હાજર છે એક પણ પ્રકારનો અમે વાંધો કોઈ નથી લીધો પરંતુ આ ભાવેશ તમામ વ્યક્તિ આવીને ભરૂચ અને કાયમ આવી શાંતિ દોરવાનો પ્રયત્ન કરતા આવેલ છે અમે એની સખત શબ્દોમાં નિંદા કરીએ આજે અમે ભારતના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ મેડમ ભારતના વડાપ્રધાન ગૃહમંત્રી શ્રી અમિત શાહ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જેસીઆઈ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ ગૃહમંત્રી ગૃહ સચિવ રેન્જ આઈજી અને ડીજીપી સાહેબને આજે ભરૂચ કલેક્ટર મારફતે એક અરજી આપીએ કે આ શાંતિપ્રિય પ્રજા છે તમામ ધર્મને હરી મરીને રહેવાનો આ દેશમાં અધિકાર છે હિન્દુસ્તાન બાયક ફૂલોનો બાગ છે તમામ પ્રકારના ફૂલો એમાં રાખતા હોય જો મુસલમાનને તમે ગુલામનું ફૂલ સમજીને તોડીને સાઈટ પર નાખી દેશો આ સાખી ના લેવાય આ દેશની આઝાદીમાં તમે જો હિન્દુ હિન્દુસ્તાન દિલ્હીના ઇન્ડિયા ગેટ પર એકસઠ હજાર મુસલમાનોએ આ દેશમાં શહીદ આપી ને તે કે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ લોકો ભેગા થઈને હિન્દુ આ પ્યારા આપણો હિન્દુસ્તાનને આઝાદ કરાવ્યો ને આજે એક આંતકવાદીને આ ભગત કરી ને જે મસ્જિદના ધાબા પર છે આ બિલકુલ સાખી લેવાવા નહીં આવે અમે કાયદાને માન આપવા લોકો છે શાંતિ કરોડ ની જનતા ને કહેવા માંગે અમને નથી એક એના માટે આજે અમારે ન્યાય મેળવવા માટે અહીંયા આવેલું છે અમે એ બાબતે અમે ઇલેક્ટ્રોનિક મીડિયાના અહીંયા મિત્રો હાજર છે અમે આ ભરૂચ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપીને માંગ કરીશું કે મુસ્લિમ સમાજ ને ખરા અર્થમાં ન્યાય મળે ફરી વખતે ભરૂચ જિલ્લાના હિન્દુ ભાઈઓને ભાઈ કહેવા માંગે અમને કોઈનાથી કોઈ વાંધો નથી તમામ લોકો આવે પરંતુ વાંધો અમને એટલો જ છે કે આ ભાવેશ પટેલ વ્યક્તિ જે સેલિબ્રિટી અને જે માહોલ એટલે અમે અપીલ કરીએ કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરી ને એફઆઈઆર કરવામાં આવે ને એના જામીન રદ થાય એવી પ્રક્રિયા કરવામાં આવે એ માંગ સાથે મુસ્લિમ સમાજના લોકો ને અમે અહીંયા મુસ્લિમ નથી અમારા તમામ ધર્મના લોકો અહીંયા અમારી સાથે આવેલા છે તમામ ધર્મના લોકો અમારી સાથે અહીંયા મદદમાં આવેલા છે આ એકતા નો પ્રતિક છે ભરૂચ જિલ્લો એકતા કહેવાય ની એકતા ને યથાવત રાખવા માટે આજે અમે પ્રયત્ન કરવા માટે ભરૂચના કલેક્ટર સાહેબે ન્યાય માંગવા આવેલા છે